એ જય શ્રી કૃષ્ણ ભાઈ, આવી ગયા તમે? આવો આવો આવો. અમે કેદીના રાહ જોતા હતા. જો હવે આ ખેડવાનું ચાલુ કરી દીધું, કામ હાલે બધું, અને ઓલી મોહમ લેવાની છે એ બાકી છે. હું કહું કેદીના નથી આવ્યા, ક્યાં ગયા હતા તમે? અરે ભાઈ, સિટીમાં ગયો તો ભાઈને ઘેરથી જો બધાને લેતો આવ્યો. હવે હું કહું મને મારી વાડીએ જવા દ્યો, મને વાડી વગર તને ખબર છે ગમતું નતું. ત્યાં હું કરું? ત્યાં બેહીને આખો દી જાય નહીં, હે કંટાળો સડી જતો. હો, આવી ગયો હવે જો. હું મોજમાં ને ભાઈ બધાય સારું ને? બસ જો બધાય મોજમાં. હે મોહમ વેસાઈ ગઈ, તમારા ભાગમાં આવ્યા છે આઠ હજાર અને ઓલા અમારે સોળ હજાર આવ્યા, એટલે બે અમારા હોય ને એક તમારું હોય ને, એમ છે. પછી તમે જો હોત ને અડધું અડધું ખેડોત તો બેને હરખા આવત, પણ તમે હતા નહીં, વાં સિટીમાં ગયા હતા, એટલે પછી મારે આ બધું કરવું પડ્યું.
હું કે બાકી જાનવી ભાભી મજામાં ને? હારું રે ને? શું કરે તમારા મમ્મી ને પપ્પા ને મજામાં ને? કે દિવસના તે દીના ભેગા જ નથી થયા હો. મળવા જ નતા વાળો. જાનવી ભાભી બહુ ઓલું લાગે હો કે બાકી કેમ આજ રોકાઈ જાવ ને, નતર જમીને તો બેઠા, પણ રોકાઈ જાવ તો મજા આવે. ના ના દીદી, રોકાવ નથી, બસ જો હા હવે છે ને નીકળી જાય ને, મમ્મી રાહ જોતા હે તો કવેલા નીકળી જાય. તમારે દીદી આવવાનું જ છે, અમે એમ ન રાખતા કેમ જાવું. અને સોનલ દીદી, તમારી તબિયતનું ધ્યાન રાખજો અને સાચવીને રહેજો. કંઈ હોય તો ફોન કરવાનો કા મમ્મી, કામ હોય તો. હા મારી દીકરી, કોઈ પણ કામ હોય તો મને કા જાનવીને ફોન કરવો, અમે આવી જાઉં. જો હવે તારે હાહુ નથી, તારે એ ઉપાધિ છે, નકો તો ઈ કરે બે જણિયું કા બરાબર ને? પણ તારે હે ને કોઈ ઉપાધિ ન કરવી છે ને, તારી તબિયત હાસે જે ને હાથ હા હા હરખું રાખજે અને દવાખાને બતાવવા જા ને. જો કામ હોય ને તો મને ભેગી લેતી જાજે, ભલે ને જમાઈ હોય તો મારે બાયું ભેગી હોય તો વાંધો ના આવે ને. હો ને, કંઈ પણ કામ હોય તો મને કહેજે હો મારી દીકરી. ભાઈ લઈ લે દયો એ ભાઈ, હાલ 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 આયો ભાઈ પાસે. છોકરી જોરથી ઘા કઈમાં પેટમાં લાગી જાહે છોકરાને તો તારી માં ગઈ છે પાણી ભરવા, વળી કહે કે બાઈએ ધ્યાન ન રાખ્યું. તને બુદ્ધિ હાલે છે કે નહીં મારી દીકરી? એમ જોરથી ઘા કરમાં માં છોકરાને લાગી જાય હો મારી દીકરી. વળી હજી તા કહું તા કે પાછો એવો ઘા કર્યો, ઓલો રોહે, સમજ પડે કે નહીં કે નત પડતી? તારમાં આવે એટલે કેવું ત્યાં તોફાની થઈ ગયા, ન હસવાતી મારાથી. છોકરો રોહે તો કોણ લઈ જાહે એની મા પાસે? સાની મુની રહીમને હક નત થાતું. હાવ કેવી છે તું તા, હાવ ન્યા હસવાતી ઘરમાં ને ઘરમાં આઈ તો રખડવા વઈ જા ઘડી કે ભાઈને રાખ નહીં કે બા નૈવરા રીએ ઘડીક વાર. મારે મંગુ ડોહી વાઈટ જોતી હે, કઈ વાંધો નહીં, પાણી ભરી આવે ને પછી હું જાય. પછી તમારે હાવ ભાઈ રેખા લાગે છોકરાઓને, નકર તો પાણી ભરવા કેમ આવો કા બેડા ઉપાડીને તો એ ટાટિયા દુખે, એવા ટાટિયા દુખે. તમને હાસી વાત કરું ને તો લો, તમારા સિટીમાં તો પાણી નહીં ભરવું પડતું હશે સોનલ ને ન્યા. હે તમને કહું એ કેવી મજા હે, આઈ ખોટા ઠોઠું ખાવા આવ્યા કારણ વગરના ન્યા અસલ રહેવાય ને એ રોગે વગર ખર્ચા કરવા, ભાઈને વાડી ખેતરમાં કામ કરવું, તડકા ધૂમનું વરસાદનું ને હું કહું ન્યારે આવો તો એલા તમે પણ. તમારા ભાઈને હવાદ હતો ગામડાનો, જટ મારે વાડીએ જાઉં, જટ વાડીએ જાઉં. ખબર નહીં વાડીએ તા હું હોય. મને એ જ વિચાર થાય કે વાડીએ છે હું અટાણ્યા ગયા હે મોહે મોહે એમ કામ પાંચ હજાર રૂપડી થાહે. મને એમ છે ક્યાં કઈ થયું, વચમાં વરસાદ ને પડ્યો તો તી બધું બગડી ગયું. ત્યાં તા માં પાણી કામ કઈ કામ ન હોય. એ લાવ ઘર તા તમે જોવો ને તો હુતા બેઠા રહી એવું થાય, ખાવું ન એવું થાય. એમાં સોનલના ઘર છે, અમાર તાય ઢહેડા છે. મને કે આવ તઈએ જ થાય, બીજી કઈ વાત નહીં. કોઈ હું કવાઈ જાઉં, બીજું શું કરું લે બેન. હાચી વાત છે. ના ના, એ તમારે હાહુ છે ને મંગુ ડોહી પાસે એ મંદિરે વાતુના પડાકા મારે પડાકા મારે. મેં કીધું કે તમે ઘેર જાઓ, અમારે પાણી ભરવા જાવું ને પીવાના પાણી નથી. એટલે હમણાં તો આવતું જ નથી પાણી, ગરમી કેવી પડે, વાત જવા દ્યો. તે હું કહું તમે ઘેર જાઓ તો કે હા જાઓ. મેં તો છોકરાને રાખવાનું કહે છે ને એને રાંધી લીધું છે ને પછી અમારે બેને હું કહું પાણી ભરવા જાઉં હતી, તમે જાઓ. તી કે હા જાઓ. મંગુ ડોહીની વાતો ખોટી, તો નેવરીની રહી, એને ક્યાં છોકરાને છોકરો હાસવે, કોઈ દી રખડતો જ હોય આખો દી. તમારે તો બિસાડા ઝીણકો છે તે હાસવો તો પડે. તો એ નીતિ હું વાત જવા દેવામાં. મને તો ઓલું ગીત આવે યાદ આવે, પાણી ગયા તારી બેની અમે તળાવના રે, પાણીથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે, લાંબા તાણીસ ને બેની મારા ઘૂમટા રે, હળવે હળવે જઈશ કે બેડા મારા નંદવાણા રે. ઓટલીએ બેઠા રે બેની તારા સસરાજી, કેમ કરી ઘરમાં જઈશ કે બેડા તારા નંદવાણા રે. પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાણીથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે. મને હો તમારા વગર મોય ન ગમતું, મોય ન ગમતું. મંગુ ડોહીની વહુ છે ને તો બહુ સાહેબલીની છે, મારી યારે કઈ એવી ભરે નહીં. હા શું કહું તમને, મને જરાય ન ગમે એની યારે. મને તમારી યાર મેળ આવે ને એની યાર જરાય મેળ ના આવે. મેં તો હવે માથે ઓઢવાનું મૂકી દીધું. તમે હું માથે જોઈતા રાખતા હોય, તમારે હહરાય ના તમે હોય માથે ઓઢવાનું હોય ને. ઓઢવું પડે પારે તા મા મારા હાહુ સોસલી છે ન્યાય ઓઢતી હું. સોનલ તો મજાના લુગડા પહેરે પહેરવા હોય, એને તો કંઈ નથી કહેતા. રૂપિયા વાળા રહ્યા ને આપણે તો ગરીબ રહ્યા કે આપણે જે બધું કીધા રાખે ને. હું તો મા બાપ વગર દીકરી છે એમ કરીને મને ટોકી લે. હાસું કહું તા હું તો બે હાડી દઉં પછી હાથ પકડી ન્યા મારી પાસે ના લે. રાખ છોકરાને પાણી ભરવા જાઉં ને કામ કરું, છોકરાએ રાખું, તમારે તો હાવ ટોલા લેવા હું કહું. હાલો હાલો વેલ્યુ પાણી ભરી આવ્યો, પછી મોડું થઈ જાય વળી કે ક્યાં ઊભી થયું. સાચી વાત છે. હાલો ને ઝટ હવે ભરી આવીએ પાણી. મારે તો પાછું ઘેર જઈને બધાને જમવાનું દેવાનું છે. તમારા ભાઈ વાડીએ ગયા ટપક ભાતું લઈને જાઉં જોહે પાછું.
આમ જો મારી દીકરી બેહીન રમો, બેન ભાઈ બેહીન રમાય, ભાઈને બેહીન રમાડાય માં. આમ તોફાન ન કરાય, તોફાન કરીએ ને તો વાલા ન લાગીએ. જો ભાઈ કેવો બેહીન રમે, મારી દીકરી બેહીન રમાય ભાઈને. તું તાર ડાય દીકરી છે હે, મારી દીકરી બેહીન રમાય. જો લઈ લે ભાઈ, લઈ લે લઈ લે લઈ લે લઈ લે. જો તને કીધું તું માર્યું ને કે છોકરાને દડો લાગ્યો ને, જો રોવે. હવે તાર માનત ક્યાંય ને લઈ જાવો મારે હે? તને કહું, હા બ્રેક કે નહીં? એ નથી સાંભળવું, જા મારે જાવ લમવા. ભાઈ લમાલ હોય લમાલો, ન કઈ હું કઈ મારે લમવા ન જાવ, લમાલ હોય લમાલો, મન માલ નથી લમાલો. એ છોકરી, એ તને કહું, આ તો કોઈના બાપનું નહીં માને. જો આ છોકરી મતલબ મારે જાવ બાઈને લમવા જાવ, મારી બેન પડી, મારે લમવા જાવ, મારે લમવા જાવ, મારે લમવા જાવ. મમ્મા મમ્મા ગાવ મમ્મા મારો કાનો લાલ લાલ. હે હાલ માર દીકરા ગત ગલાવું. જો આપણે દડો કેમ કા કરે માર કાનો લો હે કેમ કરે? હાલો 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 લમવું ને આપણે. મારો કાનો પાંચ વર્ષનો, મારી રાધા સાત વર્ષની, કે જોડી કે મજામાં શેર લો, કે જોડી કે મજામાં શેર લડ સાહેલડી. છોકરી એવી ઉથમીની છે, રડાવીને વહી ગઈ. કયું ની કહેતી હતી કે દડો મારજે માં, મારજે માં, ભાઈને આવવા દેની માને ને એના બાપને કહું નહીં તો જો કવરાવી દીધા હાવ. કાનુડા જોતા દડો કેવો ફરે, ગોળ ગોળ ફરે, જો ગોળ ગોળ મોસંબી, કાનાએ ખાધી મોસંબી, કાનાને આવ્યો તાવ, કાનો બેઠો રડવા. પપ્પા ગયા પ્લેનમાં, મમ્મી ગઈ મોટરમાં, એ મારો કાનડો ગયો છુક છુક ગાડીમાં. ઉથમીની આવે એટલે કહું એના બાપને કે આની તોફાન ઉપાડ્યા, હવે તારી છોકરી સાનો રહી જા માં, સાનો રહી જા, હમણાં આવે હો. હાલ બેન, હવે અમે નીકળીએ હો. પાછ જાનવીને મૂકવા જાઉં તો વાર લાગીએ ને ઘેર પછી દસ પંદર મિનિટ બેહું જોઈએ ને મારી દીકરી હો. જમાઈ કેમ ગયા સંદીપ? જમાઈ કહું કે આવજો સોનલને તમે આટો મારજો હો ને ધ્યાન રાખજે મારી દીકરી હો, કંઈ કામ હોય તો કે છે. હાલ હવે અમે નીકળીએ હો માં, હવે બહુ વાતો થઈ ગઈ, બેઠા કાં, બરાબર ને? હા હો મમ્મી, મને જરાય નહીં ગમે ભાભી, તમે ને મમ્મી ઘરે વયા જાઓ પણ મને જરાય નહીં ગમે. સાચી વાત છે દીદી, હવે તો તમારા સાસુ ને ભાભી ને છોકરા ને બધા નીકળી ગયા એટલે એકલું એકલું લાગશે, ગમશે નહીં તમને. સાચી વાત છે તમારી. એટલે જ ને મમ્મી, તમે તો એક દી રોકાઈ જાઓ, જાનવી ભાભીને તો મૂકી આવીએ જયદીપ, તમે રોકાઈ જાઓ ને બે દી. કાં જાનવી ભાભી, મને બે દી તો સથવારો હમણાં છે ને મમ્મી કોઈ છે નહીં, કામવાળી નથી મળી, તો બે દિવસ તમે રહ્યો ને તો મને એમ થાય કે મારે છે ને થોડુંક કામમાં હાથ બટી જાય, બધું ઘરમાં એવું થઈ ગયું ને મમ્મી. હાચે બે દિવસ તમે રોકાઈ જાવ ને. એ મમ્મી, માં જયદીપ રાહ જોવે ઈ કે નીકળવું ને તો મમ્મીને એને કયો ને હવે નીકળી જાય એ કે. એ તમને કહું મારી મમ્મી, હું કહું બે દી રોકાઈ જાય તો બરાબર ને, મારે કામ છે તો. હે સાચું કહું ને, મારાથી કંઈ થાશે નહીં તો હું કહું મમ્મી બે દી રોકાઈ જાય. ના ના, એ બિચારાને હેરાન નથી કરવા કારણ વગરના, એને રોકાવાનું કેમ બિચારાનો મેળ આવે? ન્યાય જયદીપનો ને તાર પપ્પાનો હોય ને, આપણે કામવાળી આ રાતોરાત ગોતી લેવું તો ઉપાધિ કરમાં હો, જાવા દે બિચારાને. હો ને, જોવો ને તમે, એની માને રોકવી એટલે એમ વાતો જ સોલવી આખો દી મા દીકરીઓને કંઈ જરૂર ના. રાયતો રાત તને હું ભલે દસ હજાર કામવાળી ગોતી દઉં, આને જવા દે ને ઘેર, મારે મગજમારી ન જોઈ. જોવો ને તમે બધાય, આવી દશા હોય આપણા ઘરની આપણી, બહુ બહુ થઈ જાય ભાઈ, બહુ થઈ જાય. હું વાતું કરો એકલા એકલા? ના રે ના, કંઈ વાતું નથી કરતો. હું તો એમ કહું કે જયદીપ બોલાવે તી બોલાવા આવ્યો, નકર રોકાઈ જા, વાંધો નહીં. જો તમારે રોકાવ હોય તમારી મરજી, પણ કામવાળી તો હું હાંજ મોર ગોતી દઈ, તાર જે કામ કરાવ હોય ને કરાવી લેજે. હું ક્યાં તને કહું કે તું કામ કર, બરાબર ને મમ્મી? નકર હું તો એમ કહું સોનલ કહે તો રોકાઈ જાઉં, કંઈ વાંધો નહીં. હે કાં જાનવી, તો બે દી રોકાઈ જાઉં જયદીપ ને એના પપ્પા તો હાલો, એના પપ્પા તો ના આવે, જયદીપ જમી જાહે હું હે તો અહીં કંઈ વાંધો નહીં, જમાઈ તો બે દી રોકાઈ જાઉં, લુગડા દઈ જાહે મને જયદીપ. હે રોકવા છે તાર મમ્મીને? ના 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 ના, ભ- ભલે ને, ના ના, નીકળી જાય, વાંધો નહીં. ના ના મમ્મી, નીકળી જાવ ને તો હા, અમે તો ગોતી લેશું. તમારે મમ્મી પાછું ત્યાં કામ હોય ને. ના ના, પાછો આટો મારી જાજો, હોસ્પિટલે જઈને તો એકાદો દી દિવસ આવીશ ત્યાં હો ને. કાલ પરમ દી લગભગ બતાવવા જવાનું જ છે તો હું આવી જઈશ. હમ તો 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 કરવા માંડી, બહુ ન્યા તું થઈ ગઈ. હા તો હવે અમે નીકળીએ સોનલ દીદી હો ને. સારું તો મમ્મી પછી તમે આવો છો દીદી કે ત્યારે, અત્યારે વાંધો નહીં તો બરાબર ને. પાછા છે ને મમ્મી ત્યાં અમારા ઘરે નતા આવ્યા તો ત્યાં આવી જાય ને, મમ્મી કહેતા હતા બરાબર ને, મૂકવા આવે તેડવા આવ્યા તો પછી મેં તો મૂકવા આવશે ને ત્યારે મમ્મીને આવશે તો આવી જાય ને. ના ના ના, સાચી જ વાત છે આતી, બરાબર છે. ના ના, જવું પડે ને, મૂકવા આવે તમારે ત્યાં તેડવા આવ્યા જ મૂકવા તમારે જવું જ પડે મમ્મી, બરાબર સાચી વાત છે. હા તો હાલો હવે નીકળીએ, મારી દીકરી ધ્યાન રાખજે. હા હું બેઠો જ છે, હવે તમે ઉપાધિ કરો માં.
કંઈ વાંધો નહીં ભાઈ, જી મોહેમ થઈ હોય પણ આ મોહેમ થઈને બહુ હું એમ કહું, હે મને મારું ગામડું બહુ પ્યારું લાગે હો. મને જરી અહીંયા સિટીમાં ન ગમતું ભાઈ, હાસી વાત કરું, જરાય ન ગમે. એમ થાય ઝટ મારી વાડીએ વયો જાઉં, ઝટ કામ કરવા માંડું. તડકો હોય, વરસાદ હોય, ચોમાસું હોય કે પછી શિયાળો હોય, પણ મને મારું ઘર બહુ યાદ આવતું. હું બધાને લઈ આવ્યો અહીં. જો મારા બાપુજી છે, બાપુજી કે હું થોડાક દી પછી આવી હી કે તી હવે અહીંયા છે આવતા રહી એટલે બસ. તો તો હવે ત્યાં નહીં જાઓ ને, હવે જાતા નહીં હોય અમને કે અંધારું થઈ જશે હાવ. મને જરાય મેળ નથી આવતો જો કામમાં ને પછી કામમાં ને બહુ વાર લાગે. મારે તમને ફોન નંબર એ નંબરેથી હું તમને પૂછું તો અહીંયા હાવ અઘરું થઈ પડ્યું મારે અહીંયા રહેવું બહુ. તોય મેં સંભાળ્યું હો બધું ભાઈ, હાસું કહું. ના ના ભાઈ, કંઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં તમે બધું. હવે નહીં જાઓ, હવે મારે અહીંયા જ રહેવાનું છે.
હવે ઘરનાને રહેવું હોય તો રહે, થોડાક દી જાઉં હોય જાય, પણ હું ક્યાંય નહીં જાઉં મારી વાડી મૂકીને. બસ એક બે ને ત્રણ. બહુ અસલ થઈ ગયું કામ, મને સારું લાગ્યું, બહુ સારું કામ કર્યું વાડીમાં હો તમે.
ના ના, આપણે તો ઘરના છે, એમાં ક્યાં કંઈ વાંધો છે? તમે ગયા હોય તો તમને ખબર જ છે મારું કામ તો તમને, હે બરાબર ને?
હા ભાઈ, તો પછી ના ના, તારા ઉપર તો મને પૂરો વિશ્વાસ છે, પછી હું.